અંબાજી મહાકુંભનો આજે ચોથો દિવસ છે. ભક્તોનો મોટો ધસારો મંદિર પરિસરમાં જોવા મળી રહ્યો છે. માતાજીના જયઘોષ સાથે શક્તિપીઠ ગુંજી ઉઠ્યું છે. યાત્રાધામ અંબાજી ખાતે રંગે ચંગે યોજાતો ભાદરવી પૂનમના માહોલમાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો અંબાજી ખાતે આવી રહ્યા છે. ભક્તો દૂર દૂરથી પગપાળા સંઘો લઈને અને સેંકડો કિલોમીટરની પદયાત્રા કરીને ભક્તોમાં જગતજનની જગદંબાના દર્શનાર્થે ઉમટી રહ્યા છે. તો અંબાજીના આ દ્રશ્યો છે કે જ્યાં મંદિર પરિસરમાં ભક્તોનો ભારે જમાવડો જોવા મળ્યો છે. વહેલી સવારથી જ ભક્તો મંદિર પરિસરમાં જય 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 અંબે ના નાદથી પરિસર ગુંજી ઉઠ્યું હતું. આજે મહાકુંભનો આ ચોથો દિવસ કે જેમાં ભક્તોનો ઉત્સાહ જોવા મળ્યો છે. તો સુરક્ષાનો પણ અહીં ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે.
આજે ભાદરવી પૂનમ મહામેળાના ચોથા દિવસની શરૂઆત થઈ ગઈ છે. મા જગદંબાના દર્શને બહુ મોટી સંખ્યામાં લાખોની ગર્દીમાં માઈ ભક્તો આવી રહ્યા છે. અંબાજી જતા દરેક દરેક માર્ગો ઉપર માઈ ભક્તો સિવાય બીજું કોઈ દેખાતું.